આજે ડૉક્ટર જીવરાજ મહેતા પ્રાથમિક શાળા નંબર નેવ્યાસી બી ધોરણ પાંચના બાળકો આજે વાનગી સ્પર્ધાનું અમે આયોજન કરેલું છે. ચાલો આજે આપણે બાળકો પાસે જાણીએ કે તેઓ કઈ વાનગી બનાવી આવ્યા છે, તેમાં કઈ સામગ્રીનો ઉપયોગ કર્યો છે અને તમને જે વાનગી સારી લાગે એનો કોમેન્ટ કરજો અને એને પહેલો નંબર આપણે આપીશું.
મારું નામ કાજલ માધુરિયા છે. હું ધોરણ પાંચમાં અભ્યાસ કરું છું. હું આજે
ચાલો આમ બતાવો ફોટા. સરસ મજાની ઈડલી બનાવી છે, સાથે સાથે જામફળ અને ફ્રૂટ પણ લઈ આવી છે. એટલે હેલ્થી ફૂડ તરીકે આપણને આ ચોખા અને ફ્રૂટ બંને હેલ્થી ફૂડ તરીકે ખવાય છે. એ સરસ મજાની વાનગી અમારે કાજલબેન બનાવીને લઈ આવ્યા છે. ચાલો ત્યાર પછી આપણે આયુષબેનને પૂછીએ કે તેઓ શું બનાવી આવ્યા છે.
મારું નામ ચામુંડા આયુષી છે. હું ધોરણ પાંચમાં અભ્યાસ કરું છું. હું આજે બ્રેડ બનાવી છું.
ચાલો સરસ મજાની બ્રેડ બનાવીને લઈ આવ્યા છે. હવે આપણે ગ્રેન્સીબેનને પૂછીએ કે તેઓ શું બનાવીને લઈ આવ્યા છે.
મારું નામ ધાર્મિક છે. હું પાંચ એમાં અભ્યાસ કરું છું. આજે
ચાલો વઘારેલા ભાત, આપણે ખીચડી એ આપણું રાષ્ટ્રીય ખોરાક તરીકે નામ ધરાવે છે, એવું ખીચડી અને વઘારેલા ભાત જે હેલ્ધી ફૂડમાં નામ ધરાવે છે એવું સરસ મજાનું બનાવીને લઈ આવી છે. હવે આપણે પૂછીએ, આ બેન શું બનાવ્યા છો?
મારું નામ અજમલ હર્ષદ કોટડા છે. હું ધોરણ પાંચમાં અભ્યાસ કરું છું. મારી સાથે ડૉક્ટર જીવરાજ મહેતા પ્રાથમિક શાળા ત્રણ નેવ્યાસી બી છે. હું આજે વેજ ફ્રાઈસ બનાવી લાવ્યો છું.
ચાલો વેજ ફ્રાય, બટાટાની જે ફ્રાય બનાવે છે એ સરસ મજાની બનાવીને લાવ્યા છે. મને ખાવાની ઈચ્છા થઈ ગઈ છે. ચાલો હવે અંજલિબેન.
મારું નામ અંજલિ ભૂપતભાઈ કોટડા છે. હું ધોરણ પાંચમાં અભ્યાસ કરું છું. મારી શાળાનું નામ નેવ્યાસી બી છે. હું સૂકી ભાજી બનાવી છું.
ચાલો સરસ મજાની સૂકી ભાજી બનાવીને લાવ્યા છે અંજલિબેન. ત્યાર પછી હવે આપણે બાળકો પણ બાળકો પણ સરસ મજાની વસ્તુઓ બનાવીને લાવ્યા છે. તો આપણે સૌપ્રથમ રાજીવભાઈને પૂછીએ કે તેઓ શું બનાવીને લઈ આવ્યા છે. દરવાજો.
મારું નામ રાજીવ છે. હું આજે ઢોકળા બનાવી લાવ્યો છું, જે ચોખાના લોટમાંથી બને છે, રવામાંથી બને છે.
ચાલો રવાના મિક્સ ઢોકળા બનાવીને લઈ આવ્યા છે, સાથે સરસ મજાની ચટણી પણ બનાવી આવ્યા છે. ચાલો હવે વિશાલભાઈને પૂછીએ શું બનાવી આવ્યા છે.
મારું નામ વિશાલ સોલંકી છે. હું ધોરણ પાંચમાં ભણું છું. આજે હું વઘારેલા ભાત લઈ આવ્યો છું. તેમાં બટાટા, ચોખા વગેરે જેવી વસ્તુઓ
ચાલો, સરસ મજાના મિક્સ કઠોળ સાથેના ભાત બનાવીને લઈ આવ્યા છે વિશાલભાઈ. ચાલો, હવે વિરાજભાઈને પૂછીએ તેઓ શું લઈ આવ્યા છે.
હું દહીં અને પરાઠા બનાવ્યો છું.
ચાલો, આપણું ગુજરાતીનું પ્રિય ખાણું થેપલા અને દહીં એ સરસ મજાના વિરાજભાઈ બનાવીને લઈ આવ્યા છે. દહીં ખાવું જરૂરી છે, દહીંમાંથી આપણને સારું એવું પ્રોટીન મળે છે. ચાલો, હવે વિરાજ બીજા ભાઈ શું બનાવીને લઈ આવ્યા છો સાહેબ?
હું ચણાનું શાક અને શીરો બનાવી રહ્યો છું.
ચાલો, એ શીરો લાપસી કહેવાય છે એ અને કઠોળ ચણા, વઘારેલા ચણા લઈ આવ્યા છે. હેલ્થી ફૂડમાં ફ્રૂટ સરસ મજાનું દરેક બાળકો લઈને આવ્યા છે. અને આજે આપ જોઈ શકો છો કે આજે દરેક બાળકો સરસ મજાનું હેલ્થી ફૂડ કોમ્પિટિશનમાં ભાગ લઈને બાળકોએ સરસ મજાની પ્રેરણા આપી છે કે આવો ખોરાક ખાવો જોઈએ અને આપણે જીવનમાં હંમેશા સ્વસ્થ રહેવું હોય તો આવો ખોરાક અપનાવવો જોઈએ. અને પ્રોજેક્ટ એક સરસ મજાનો પાંચમા ધોરણમાં આવે છે. ચાલો, સરસ.